તો મિત્રો, સુરેન્દ્રનગર લોકમેળાનો કાર્યક્રમ આ મુજબ છે. જન્માષ્ટમી નિમિત્તે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા આયોજિત વિરાસત લોકમેળો તારીખ 14 ઓગસ્ટ 2025ના દિવસે. તો મિત્રો, રાત્રે લોકમેળો અને ડાયરાની મોજ કરાવશે કીર્તિદાનભાઈ ગઢવી. તો મિત્રો, તે દિવસે 14 ઓગસ્ટ 2025ના દિવસે આવું ભૂલતા જ નહીં, તો પહોંચી જાજો surendranagar. તારીખ 15 ઓગસ્ટ 2025ના દિવસે રાત્રિ કાર્યક્રમમાં કૌશિકભાઈ ભરવાડ ખૂબ જ ડાયરાની મોજ કરાવશે. તો મિત્રો, તમે આવું ભૂલતા જ નહીં. તો આગળ કાર્યક્રમ જોઈએ તો 16 ઓગસ્ટ 2025ના દિવસે રાત્રિ કાર્યક્રમની અંદર અપેક્ષાબેન પંડ્યા અને વિશાલભાઈ ગઢવી ડાયરાની ખૂબ જ મોજ કરાવશે. તેમજ 17 ઓગસ્ટ 2025ના દિવસે વાલમભાઈ ભરવાડ, હાર્દિકભાઈ બારોટ અને ગોપાલભાઈ મુંધવા ખૂબ જ ડાયરાની મોજ કરાવશે. તો મિત્રો, તમે આવું ભૂલતા જ નહીં, MP Shah arts and science college મેદાન, સુરેન્દ્રનગરમાં. તો મિત્રો, 18 ઓગસ્ટ 2025ના દિવસે દેવાયત ખવાડ દ્વારા ડાયરાની ખૂબ એટલે ખૂબ મોજ કરાવશે. તો મિત્રો, તમે આવું ભૂલતા જ નહીં. આ 5 દિવસનો કાર્યક્રમ તો મિત્રો આ પ્રમાણે છે. તો દોસ્તો, વિરાસત લોકમેળો સુરેન્દ્રનગરનો 5 દિવસનો કાર્યક્રમ આ મુજબ હતો. તો મિત્રો, હવે આપણે આગળ જોઈશું વઢવાણનો કાર્યક્રમ. વઢવાણના કાર્યક્રમની અંદરની વાત કરીએ તો આગળ વઢવાણના મેળાની વાત કરીએ તો જન્માષ્ટમી નિમિત્તે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા આયોજિત ધરોહર લોકમેળો 2025 wadhawan mela મેદાન. તો અત્યારે 16 ઓગસ્ટ 2025ના રાત્રિ કાર્યક્રમની વાત કરીએ, જીતુ કવિ દાદ, રામભા ગઢવી અને રાજેન્દ્રભાઈ ગઢવી. તો મિત્રો, wadhawan લોકમેળાનો કાર્યક્રમ 16 ઓગસ્ટનો આ પ્રમાણે છે. તેમજ 17 ઓગસ્ટ 2025ના દિવસની વાત કરીએ તો રાજભા ગઢવી દ્વારા ડાયરાની ખૂબ એટલે ખૂબ મોજ કરાવશે. તો આ ધરોહર લોકમેળાની 2025ની અંદર આવવું ભૂલતા જ નહીં. તેમ આગળની તારીખ વાત કરીએ કે 18 ઓગસ્ટ 2025, તે દિવસે લોકગીત અને ગુજરાતી ગીતની મહેફિલ કરાવતા કાજલબેન મહેરિયા. તો તે દિવસે wadhawanlokmeloની અંદર આવવું તો ભૂલતા જ નહીં. તો મિત્રો, આ surendranagar અને wadhawan ડેકોરેશનથી ભરપૂર એવા આ લોકમેળાને તમે માણવા અને તમારા કુટુંબ સહિત, તમારા મિત્રો સહિત મેળાની અને લોકમેળાની મોજ કરવા માટે આવી જજો surendranagar અને wadhawan લોકમેળાની અંદર. તો ચાલો મિત્રો, મળીશું આગળના વીડિયો સાથે. ત્યાં સુધી ગુડ બાય, જય હિન્દ, જય ભારત.